નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે પવન, તાપમાન અને વાદળછાયા વાતાવરણ વિશેની વાત કરવાની છે. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આજે હોળીનો પર્વ છે, એટલે હોળીના પાવન પર્વની તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે હું આપને એ પણ જણાવી દઉં કે ગઈકાલે આપણે વિડીયો મૂક્યો હતો કે હોળીનો પવન છે અને હોળીની ઝાડ કઈ દિશામાં જાય, જેથી કરીને આપણે નક્કી કરી શકાય કે આવનારું વર્ષ કેવું થશે. એટલે ગઈકાલના વિડીયોની અંદર જે મેં માહિતી આપી હતી એ મુજબ આપણે અનુસરીને આજે તમારા વિસ્તારની અંદર હોળીનો પવન છે એ કઈ દિશામાં હોળીનો ધુમાડો જાય એ ખાસ આજના વિડીયોની અંદર તમારે અમને કોમેન્ટ કરીને જણાવવું, જેથી કરીને આવતીકાલે આપણે આવનારા ચોમાસા વિશેની ચર્ચા કરી શકીએ. બીજી જે વાત કરવાની છે પવન, તાપમાન અને વાદળછાયા વાતાવરણની. સામાન્ય રીતે જોવા જઈએ તો જેવી રીતે આપણે ઘણા સમયથી આગાહી આપતા હતા એ મુજબ નવથી લઈને તેર માર્ચ બે હજાર પચીસ દરમિયાન જે હીટવેવનો રાઉન્ડ હતો એ હીટવેવનો રાઉન્ડ પણ જોવા મળ્યો. આજે તેર માર્ચ બે હજાર પચીસ છે અને આજ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર તાપમાન છે એ પાંત્રીસ ડિગ્રી ઉપર જોવા મળ્યું. પાંત્રીસથી લઈને સાડત્રીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન હતું, તો અમુક વિસ્તારની અંદર ચાલીસ એકતાલીસ ડિગ્રી તાપમાન પણ નોંધાયું છે અને અમુક આઇસોલેટેડ એરિયા હતા, સીમિત વિસ્તારો એવા હતા કે જ્યાં તાપમાન બેતાલીસ ડિગ્રીએ પણ પહોંચ્યું છે. ખૂબ ઊંચું તાપમાન અને હીટવેવનો રાઉન્ડ છે એ આજ દિવસ સુધી આપણે ચાલ્યો, એટલે કે આજે તેર તારીખ સુધી ચાલ્યો અને હવે આવતીકાલથી આ હીટવેવનો રાઉન્ડ પૂરો થાય છે. હીટવેવનો રાઉન્ડ પૂરો થાય છે છતાં પણ એકદમ કંઈ તાપમાન ઘટવાનું નથી કે એકદમ ઠંડક જેવો માહોલ જોવા નહીં મળે. પણ હા, એક ચોક્કસથી છે કે અત્યાર સુધી જે તાપમાન હતું એમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો હવે ધીમે ધીમે થઈ જશે. એટલે આવતીકાલે જે ઘટાડો થશે એ પણ એક ડિગ્રીનો થશે. એના પછીના દિવસે એટલે કે પંદર તારીખે જે ઘટાડો થશે એમાં ફરીથી એક ડિગ્રીનો ઘટાડો થશે. એટલે બેથી ત્રણ દિવસની અંદર બેથી ત્રણ ડિગ્રી તાપમાનની અંદર હવે આપણે ઘટાડો નોંધાશે. ખાસ કરીને જોવા જઈએ તો જે બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટવાનું છે એમાં જે વિસ્તારોની અંદર તાપમાન એકતાલીસ ડિગ્રી નોંધાયું હતું ત્યાં સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ થઈ જશે. જે વિસ્તારોની અંદર તાપમાન છે એ આડત્રીસ ડિગ્રી હતું ત્યાં પાંત્રીસથી છત્રીસ ડિગ્રી તાપમાન થઈ જશે. એમ ઓલ ઓવર જે વિસ્તારની અંદર જેટલું તાપમાન હતું એમાંથી બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો છે એ હવે આપણે આવતીકાલથી ધીમે ધીમે નોંધાશે. આ તાપમાન છે એ સરેરાશ લગભગ આપણે એકવીસ ને બાવીસ તારીખ સુધી આ ઘટેલું તાપમાન રહેશે. જોકે ઘટેલું તાપમાન રહેશે છતાં પણ પાંત્રીસ ડિગ્રી તાપમાન કરતાં તો વધારે હશે. એટલે જે હીટવેવનો રાઉન્ડ હતો એમાંથી આપણે આંશિક રાહત મળી રહી છે, પણ કોઈ મોટી મોટો તાપમાનની અંદર ફેરફાર નથી થવાનો કે મોટો ઘટાડો નથી થવાનો, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. બીજી વાત કરવાની છે પવનની. વાદળછાયા વાતાવરણની વાત કરીએ પહેલાં પવન વિશે માહિતી આપી દઉં. આમ તો જેવી રીતે તાપમાનમાં વધારો થયો હતો એવી રીતે પવનની જે ઝડપ હતી એમાં પણ થોડોક વધારો નોંધાયો હતો. લગભગ અઢારથી લઈને બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અલગ અલગ વિસ્તારોની અંદર પવનો પણ જોવા મળ્યા છે. આ પવનની સ્પીડ છે આજે તેર તારીખ સુધી પણ આપણે કન્ટિન્યુ જોવા મળી. જો કે આવતીકાલે ચૌદ તારીખે પવનની સ્પીડમાં ઘટાડો થશે, પણ આવતીકાલે ચૌદ તારીખે સામાન્ય ઘટાડો થશે. ખરેખર સારો એવો ઘટાડો જે કહી શકાય પંદર માર્ચ બે હજારથી પચીસથી થશે. એટલે પંદર માર્ચ બે હજાર પચીસથી લઈ અને એકવીસ તારીખ સુધી પવનની સ્પીડ પણ નોર્મલ નજીક આવી જશે અને પવનની સ્પીડ નોર્મલ નજીક આવશે એટલે લગભગ દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે થઈ જશે. એટલે અત્યાર સુધી જે અઢારથી બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવન હતો એ હવે દસથી લઈને ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ જશે. એટલે પવનમાં પણ હવે એકથી બે દિવસની અંદર ઘટાડો નોંધાશે, તાપમાનમાં પણ ઘટાડો નોંધાશે. એટલે પવન અને તાપમાનમાં ઘટાડો નોંધાશે અને આ ઘટાડો છે એકવીસ માર્ચ બે હજાર પચીસ સુધી કન્ટિન્યુ રહેશે. જોકે માર્ચ મહિનાના છેલ્લા અઠવાડિયામાં પણ એક હીટવેવનું રાઉન્ડ આપણે ચોક્કસથી જોવા મળે તેવી શક્યતાઓ છે. એ સાથે હવે લગભગ પંદર તારીખથી ચૌદ તારીખ બાદ, આવતીકાલે ચૌદ તારીખ છે ને પંદર તારીખથી રાજ્યના અમુક અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થવાનું ચાલુ થશે. એટલે એક પ્રકારે હવામાનમાં પલટો પણ નોંધાશે અને અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે. જોકે રાજ્ય ખૂબ મોટું છે એટલે ગુજરાત રાજ્યના તમામ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ નહીં હોય, પણ લગભગ એવું કહી શકાય કે ચાલીસથી પિસ્તાલીસ ટકા રાજ્યના એવા વિસ્તારો હશે કે ત્યાં વાદળ હશે. હવે અમુક અમુક જગ્યાએ છૂટાછવાયા સામાન્ય વાદળ હશે, તો અમુક વિસ્તાર જે ચાલીસ ટકામાં વાદળછાયું વાતાવરણ થવાનું છે એમાં કદાચ બની શકે કે વીસ ટકા એવા વિસ્તાર હોય કે એકદમ સામાન્ય વાદળ હોય, દસ ટકાની અંદર સામાન્ય કરતાં વધારે વાદળ જોવા મળે અને દસ ટકાની અંદર અતિ ઘાટા વાદળ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે વાદળછાયું વાતાવરણ પણ થશે. ખાસ કરીને જે વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થશે ત્યાં ગરમી, ઉકળાટ અને બફારામાં પણ વધારો થઈ શકે છે. ઓલ ઓવર જોવા જઈએ તો ઉનાળો ચાલુ છે એટલે ગરમી ઉકળાટ છે એ સ્વાભાવિક રીતે રહેવાનો છે અને આ ગરમી ઉકળાટ છે હજી આપણે ચોમાસા સુધી હવે આપણે કન્ટિન્યુ આને સહન પણ કરવાનો છે. એટલે ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે ગરમી, તાપમાન, પવન અને વાદળછાયા વાતાવરણ વિશેની જે માહિતી હતી આપવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે, પણ શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું આજે હોળીનો જે ધુમાડો છે, હોળીની ઝાડ છે એ તમારા ગામમાં કઈ દિશાની અંદર જાય એ ચોક્કસથી અમને કોમેન્ટ કરીને જણાવજો. હાલ રજા આપશો, ધન્યવાદ.